નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE right to education એટલે કે 1થી 8 ધોરણના બાળકોને ફ્રી અને મફત શિક્ષણ આપતી યોજના. આરટીઈની પ્રવેશ પ્રક્રિયા હાલમાં ચાલુ છે. આરટીઈના બે રાઉન્ડ બહાર પડી ચૂક્યા છે. આજ તારીખ 23/5/2024ના રોજ RTE act હેઠળની જે પ્રવેશ પ્રક્રિયા છે તેનો ત્રીજો રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો છે. તો આપણે ત્રીજા રાઉન્ડની વિગતો જોઈએ અને કેવી રીતે સ્કૂલની પસંદગી કરવી તેની માહિતી જોઈએ. right to education તેના નોટિસ બોર્ડ પર અગત્યની સૂચના: RTE પ્રવેશ માટેના ત્રીજા રાઉન્ડ અન્વયે જો આપની શાળાઓની પુનઃપસંદગી કરવા ઈચ્છતા હો તો તારીખ 24/5/2024થી તારીખ 26/5/2024 સુધીમાં ઓનલાઈન અરજીમાં જઈ એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકશો, જેથી ત્રીજો રાઉન્ડમાં RTE પ્રવેશની કાર્યવાહી કરી શકાય. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોના પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડમાં પ્રવેશ મળ્યો નથી અથવા તો વિદ્યાર્થીઓએ પ્રવેશ સ્વીકાર્યો નથી, તે બધા વિદ્યાર્થીઓને આવો મેસેજ આવેલો છે કે RTE act હેઠળના એડમિશનમાં બાળકોના એડમિશનનો ત્રીજો રાઉન્ડ બહાર પડ્યો છે. જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન નથી મળ્યા તે લોકો પોતાનો અરજી ક્રમાંક નંબર અને જન્મ તારીખ નાખી અને ઓનલી ફોર શાળાઓની પસંદગી કરી શકશે. એટલે કે જે આપણે 2, 5, 4, 6 જેટલી શાળાઓ પસંદ કરી છે એ શાળાઓમાં આગળના રાઉન્ડમાં આપણને એડમિશન મળ્યું નથી, તો આપણે નવી શાળાઓ સિલેક્ટ કરવાની છે. જે શાળાઓની અંદર હજી પણ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે છે, એટલે કે સંખ્યા પૂરી નથી થઈ, તે શાળાઓની યાદી આમાં આપણને જોવા મળશે. તે શાળાઓ આપણે સિલેક્ટ કરી અને પછી એપ્લિકેશન સબમિટ કરવાની છે. તો આપણે એને વિગતથી જોઈએ કે કેવી રીતે સ્કૂલ પસંદ કરવી અલગ અલગ. તો સૌપ્રથમ આપણે અરજીની સ્થિતિ જોવા માટે આપણો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખશું. ત્યારબાદ આપણે જે સિલેક્ટ કરેલી છે તે શાળાઓ આપણને દેખાડશે. તેમાં આપણને એડમિશન મળ્યું નથી, એટલે કે તેમાં RTE act હેઠળ જે 25% છોકરાઓ રહેવાના હોય તેની સંખ્યા પૂરી થઈ ગઈ છે, તો આપણે એ સ્કૂલો રવા દઈશું. એ ઉપરાંત આપણે નવી સ્કૂલો એડ કરશું. જે સ્કૂલોની અંદર RTE act હેઠળ 100ની સામે 25 છોકરા આરટીઈના લેવાના હોય તે સંખ્યા ખાલી છે, તો એ સ્કૂલો આપણે પસંદ કરશું વન બાય વન. આના માટે આપણે બને તેટલી વધુ સ્કૂલો પસંદ કરશું તો આપણને પ્રવેશ મળવાનો ચાન્સ વધારે રહેલો છે. એટલે કે આપણે જેટલી બને તેટલી આપણે નજીકની, ઘરની નજીક પડતી હોય, આપણા ઝોનની અંદર 100 કિલોમીટરના દાયરામાં જેટલી પણ સ્કૂલો દેખાય અને આપણને લાગે કે આપણે યોગ્ય સ્કૂલ છે, આપણને તે પસંદ હોય, તો એવી સ્કૂલો પસંદ કરવી, જેનાથી આપણને આપણા બાળકને RTE act under હેઠળનો પ્રવેશનો લાભ મળી શકે અને આપણા બાળકને તેની અંદર આપણે ભણાવી શકીએ.
આ સ્કૂલો પસંદગી પૂર્ણ કર્યા બાદ આપણે એપ્લિકેશનમાં સબમિટ બટન ઉપર પ્રેસ કરવાનું છે. સબમિટ બટન ઉપર પ્રેસ કરવાથી આપણી અરજી ફાઇનલ થઈ જશે, એટલે કે સબમિટ થઈ જશે. પછી એની અંદર કંઈ આપણે સુધારા વધારા કરી શકશું નહીં. એટલે આપણે અરજીને સબમિટ કરતાં પહેલાં આપણે ખાસ કરી અને સ્કૂલો સિલેક્ટમાં ધ્યાન રાખવાનું છે. વ્યવસ્થિત સમજી વિચારી અને સ્કૂલો નાખવાની છે. અને આ સ્કૂલ પસંદ કર્યા પછી સબમિટ બટન દઈ અને આ અરજી ફોર્મની પીડીએફ એ ખાંચવીને રાખવાની છે અથવા તો એની પ્રિન્ટ કઢાવી લેવાની છે. અને આ જે 2 દિવસ, તારીખ 24/5/2023 24 અને 25/5/2024, એમ 2 દિવસ માટે આ અરજી પ્રક્રિયા, સ્કૂલ પસંદગીની પ્રક્રિયા ચાલુ રહેવાની છે. તો આ સ્કૂલ પસંદગીની પ્રક્રિયા પૂરી કરી અને, સોરી, તારીખ 24/5/2024થી તારીખ 26/5/2024, એટલે કે 24, 25 અને 26 એમ 3 દિવસ આ સ્કૂલ પસંદગીની પ્રક્રિયા ચાલુ રહેવાની છે. અને આ પ્રક્રિયા પૂર્ણ થાય પછી વિદ્યાર્થીઓને પ્રવેશ, ત્રીજા રાઉન્ડનો પ્રવેશ ફાળવવામાં આવશે. અને આ ત્રીજા રાઉન્ડનો પ્રવેશ ફાળવ્યા બાદ પણ જો જગ્યાઓ ખાલી રહેશે તો કદાચ ચોથો રાઉન્ડ પણ આવી શકે છે. આ ત્રીજા રાઉન્ડની પ્રક્રિયા પૂર્ણ થાય અને જ્યારે સ્કૂલો ફાળવવામાં આવશે ત્યારે આપણે એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું અને કેવી રીતે આપણા જે ડોક્યુમેન્ટ છે એ સ્કૂલની અંદર સબમિટ કરાવવા. સ્કૂલની અંદર પણ ઘણી બધી થોડી મગજમારી થતી જોવા મળે છે કે સ્કૂલવાળા પાન કાર્ડ માગતા હોય છે, રિટર્ન માગતા હોય છે, અલગ અલગ ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગતા હોય છે. ઘણા વાલીઓને તો એવી ફરિયાદ છે કે મારો પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે, પણ સ્કૂલવાળા મારા ઘરે તપાસ કરે છે, મને કનડગત કરે છે, ડીઓ કચેરીમાં પણ અમને સપોર્ટ નથી મળતો. તો આવી ઘણી બધી મુશ્કેલીઓ આવે છે. તો તમારે વહેલી તકે સ્કૂલની પસંદગી કરવી અને જેવું તમને એડમિશન મળે તમારે સ્કૂલની અંદર પૂરતા ડોક્યુમેન્ટ લઈ અને પહોંચી જવાનું છે. અને જો સ્કૂલ કંઈ આનાકાની કરે કે કનડગત કરે, બરાબર, તો હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબરનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. એ આરટીની સાઇટ પરથી તમને હેલ્પલાઇન નંબર મળી જશે. આ ઉપરાંત જો હેલ્પલાઇન નંબર પરથી પણ તમને સપોર્ટ મળતો નથી, હેલ્પલાઇન નંબર પરથી પણ તમને સપોર્ટ મળતો નથી, તો તમે ડીઓ કચેરી, એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારીની જે કચેરી છે, એ કચેરીનો સંપર્ક તમે સાધી શકો છો અને તમે આની અંદર આગળ બાળકનું એડમિશન કરાવી શકો છો. આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે અલગ અલગ ડિસ્ટ્રિક્ટ વાઇઝ એક એક હેલ્પલાઇન નંબર આપવામાં આવેલો છે. તો આપણે એની અંદર જોઈએ કે જામનગર છે, ખેડા છે, કચ્છ છે, મોરબી છે, અલગ અલગ પાટણ છે, પછી સુરત રૂરલ છે, સુરત કોર્પોરેશન છે, તાપી છે. એવી રીતે 40 આપણને હેલ્પલાઇન નંબર આપવામાં આવેલા છે. એ હેલ્પલાઇન નંબરનો આપણે ઉપયોગ ત્યારે કરવાનો છે કે આપણને કોઈ શાળા સિલેક્શનમાં અથવા તો શાળામાં એડમિશન વખતે આપણે કંઈ કનડગત થાય અથવા તો કોઈ આપણને ખોટી માર્ગદર્શન આપતું હોય અથવા ખોટી રીતે હેરાન કરતું હોય, તો આપણે આ હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી અને એમાં સાચી દિશા આપવામાં આવશે. આ ઉપરાંત હેલ્પલાઇન નંબર પરથી પણ સપોર્ટ નથી મળતો તો આપણે ડીઓ કચેરી જઈ અને સાદી અરજી પણ કરી શકીએ છીએ, ફરિયાદ પણ કરી શકીએ છીએ અને આપણા બાળકને આગળ એડમિશન અપાવી શકીએ છીએ. આ ઉપરાંત વાલીઓએ પણ ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આપણે જે ગવર્મેન્ટની જે યોજના ખૂબ સરસ છે તેની અંદર સપોર્ટ કરવો, તેની અંદર આવકના દાખલા, પાન કાર્ડ, રિટર્ન વગેરેની માહિતી ખોટી ન દર્શાવી, જે કાંઈ આપણી પાસે હકીકતમાં રિયલ વસ્તુ છે તે જ દર્શાવી. કારણ કે જો આપણે પ્રમાણિકતા દાખવશું તો જે પછાત અને અતિ નબળા, આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ છે તેને એડમિશન મળે, નહીં કે એવું પણ થાય કે ઘણા કેપેબલ પૈસાવાળા માણસો હોય એના છોકરાને એડમિશન મળે અને જે હકીકતમાં જે વ્યક્તિને RTE એક્ટની જરૂર છે, જે વ્યક્તિને પછાત છે, જેના બાળકોને હકીકતમાં આ ભણતરની આ યોજનાની જરૂર છે, તેના બાળકો પ્રવેશ વંચિત રહી જાય તેવું ના બને તે માટે પ્રમાણિકતા દાખવવી અને જરૂરી યોગ્ય ડોક્યુમેન્ટ આપી અને આપણા બાળકનું એડમિશન લેવું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો તમને ઉપયોગી લાગે અને બીજા કોઈ વ્યક્તિને ઉપયોગી થાય તે માટે આ વિડીયોને શેર અને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.